જૂનાગઢ શહેરની એક શાંત ગલીમાં રામલાલભાઈ અને કમલાબેન રહેતા હતા. એક સમય હતો જ્યારે એ ઘરમાં હાસ્ય, વાતો, બાળકોની રમઝટ બધું જ હતું. હવે એ ઘરમાં ફક્ત બે વૃદ્ધ આત્માઓ અને એક જૂની દિવાલ, જે પર આજે પણ તેમના દીકરા સમીરની બાળપણની તસવીરો લટકતી હતી. કમલાબેન દર સવાર એ તસવીર સામે દીવો બળાવતા, હે ભગવાન, મારો દીકરો સુખી રહે, એના માટે એ જ સૌથી મોટું આશીર્વાદ હતું. સમય સાથે સમીર મોટો થયો, નોકરી પર લાગ્યો, પછી લગ્ન થઈ ગયા. શરૂઆતમાં બધું સારું હતું, પણ થોડા મહિનામાં જ એની બોલચાલ બદલાઈ ગઈ. માં, તમારે દરેક વસ્તુમાં બોલવાની જરૂર નથી. પપ્પા, તમારી એ જૂની વિચારો હવે ચાલતા નથી. રામલાલભાઈને લાગ્યું કે દીકરો હવે દૂર થઈ રહ્યો છે. પણ એમણે વિચાર્યું, યુગ બદલાયો છે, સંતાનને સમજવાની તક આપવી જોઈએ. પરંતુ એ તક દીકરાએ કદી આપી જ નહીં. એક સાંજ કમલાબેન રસોડામાં રોટલી બનાવી રહી હતી. સમીર ગુસ્સે બોલ્યો, આ શું બનાવ્યું છે માં? રોજ એ જ સાકરવાળી ચા, રોજ એ જ શાક. કમલાબેન બોલી ના શકી. એના હાથ કંપી ગયા, આંખમાં આંસુ આવી ગયા. રામલાલભાઈ બોલ્યા, બેટા, તું એ રીતે ન બોલ. માં આખો દિવસ તારા માટે મહેનત કરે છે. સમીર બોલ્યો, હું નોકરી કરું છું, પૈસા કમાઉં છું, હવે મને ઉપદેશ નહીં જોઈએ. એ શબ્દો રામલાલભાઈના દિલમાં છરી સમા ઉતરી ગયા.
એક દિવસ સમીરે નીતાને કહ્યું, મારે તારા અને બાળકો માટે નવી જિંદગી જોઈએ. આ વૃદ્ધો સાથે રહીએ તો ક્યારેય શાંતિ નહીં મળે. નીતા ધીમેથી બોલી, પણ એ તો તારા મા બાપ છે. સમીર ગુસ્સે બોલ્યો, હા છે, પણ હવે એ મારી જવાબદારી નથી. હું એનો પુત્ર છું, સેવક નહીં. થોડા દિવસમાં એ બંને વૃદ્ધોને લઈ ગયો એક જગ્યાએ, શાંતિધામ વૃદ્ધાશ્રમ. રામલાલભાઈ એ દરવાજા પર લખેલું નામ વાંચ્યું અને ધીમેથી બોલ્યા, શાંતિધામ. કદાચ હવે સાચી શાંતિ અહીં જ મળશે. વૃદ્ધાશ્રમમાં કાંઈ ખરાબ ન હતું, પણ ત્યાંનું મૌન એ સૌથી મોટું દુઃખ હતું. કમલાબેન દર રાત્રે ખાટલા પાસે બેસી ને દીકરાની તસવીર જોયા કરે. એ આવતો નથી, પણ હું દરરોજ એ માટે પ્રાર્થના કરું છું. રામલાલભાઈ બોલ્યા, તું હજી એના માટે દુઆ કરે છે? હા, કારણ કે મા કદી ગુસ્સો નથી રાખતી. આ શબ્દો આખી વાર્તાની આત્મા બની જાય છે. સમીરને નવો ફ્લેટ મળ્યો, નવી કાર, નવો બિઝનેસ, બધું હતું, પણ એના ચહેરા પર કદી સ્મિત ન આવતું. બાળકો રાતે દાદા દાદીની વાત કરે, મમ્મી, દાદી ક્યારે આવશે? નીતાની આંખો ભીની થઈ જાય. એ જાણતી હતી, પતિએ એક મોટી ભૂલ કરી છે, પણ શબ્દ ન બોલી શકી, કારણ કે એ ઘર હવે ફક્ત મકાન રહ્યું હતું, ઘર નહીં. એક દિવસ સમીરને ફોન આવ્યો વૃદ્ધાશ્રમમાંથી, તમારા પપ્પાની તબિયત ખૂબ નાજુક છે. સમીર તરત દોડી આવ્યો. રામલાલભાઈ બેડ પર હતા, આંખ અડધી બંધ. કમલાબેન એના માથા પાસે બેઠી હતી. સમીર હાથ પકડીને રડ્યો, પપ્પા, માફ કરજો, હું ભૂલી ગયો કે તમે જ મારી આખી દુનિયા છો.
રામલાલભાઈ ધીમેથી બોલ્યા, બેટા, અમે તો તારા માટે જ જીવ્યા હતા, પણ તું એ ભૂલી ગયો કે ઘર તો દિવાલોથી નહીં, સંબંધોથી બને છે. આખરી શ્વાસ લઈને એ ચૂપ થઈ ગયા. સમીર એ રાત્રે વૃદ્ધાશ્રમની દિવાલ સામે બેસીને રડતો રહ્યો. એ દિવાલ પર લખેલું હતું, અહીં રહેલા દરેક વડીલની આંખોમાં એક દીકરાનો ચહેરો છે. સમીર સમજ્યો, જે પ્રેમ તેણે ખરીદવા માટે આખી જિંદગી ખર્ચી દીધી, એ પ્રેમ તો મફતમાં ઘરે મળતો હતો. એ દિવસે એણે કસમ ખાધી, હું મારી મા સાથે જ રહીશ, એ જ મારું સ્વર્ગ છે. પણ રામલાલભાઈની ખાલી ખાટ એના માટે આખી જિંદગીનો શાપ બની ગઈ. માતા પિતા આપણું એવું દર્પણ છે જેમાં આપણે આપણું ભવિષ્ય જોઈ શકીએ. જો એના દિલને દુઃખ આપીએ તો સમય એ દુઃખનો દંડ ચોક્કસ આપે છે. જો આ વાર્તા તમને સ્પર્શી ગઈ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે દરેક વૃદ્ધાશ્રમમાં કોઈકના પસ્તાવાની દીવાલ ઊભી છે.